નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પાલિકાના અધિકારીઓએ મુલાકાત લીધી હતી. ગત બે વર્ષથી વડોદરા શહેરમાં માનવ સર્જિતના કારણે વડોદરાના નાગરિકોએ બે બે વાર પૂરની પરિસ્થિતિમાં હેરાન પરેશાન થઈ ગયા હતા, ત્યારે તંત્ર દ્વારા વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આજે સમા બ્રિજ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદીની ચાલતી કામગીરીનું નિરીક્ષણ કરવા માટે મ્યુનિસિપલ કમિશનર અને મેયર સાથે સ્થાયી સમિતિના ચેરમેન અને પદાધિકારીઓએ સ્થળ નિરીક્ષણ કર્યું હતું અને વડોદરા શહેરમાં ફરી પૂરની પરિસ્થિતિ ન સર્જાય તેનું ધ્યાન રાખીને વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવામાં આવી રહી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કામગીરી અને શું નિરીક્ષણ દરમિયાન શું જોવામાં આવ્યું?
કઈ પણ તમે કઈ મુલાકાત
ટ્રેક્ટર સાચો છો.
આપણે સૌ જાણીએ છીએ તેમ વડોદરા શહેરમાં જે વિશ્વામિત્રી ડ્રેઝિંગની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ કરવામાં આવી હતી, સો દિવસનો આ પ્રોજેક્ટ હતો, દસમી જૂને કામ પૂર્ણ કરવાનું હતું, ત્યારે અત્યાર સુધી કુલ ઓગણીસ લાખ ઘન મીટર માટી કાઢી લેવામાં આવી છે. વિશ્વામિત્રીના ડ્રેઝિંગની કામગીરી કહી શકાય કે કમ્પ્લીટલી પૂર્ણ થવાના આરે છે. ત્યારે આ વિશ્વામિત્રીના ડ્રેઝિંગ થયા પછી એના તટ વિસ્તારની માટીનું ધોવાણ ના થાય અને આ કર જે ડ્રેઝિંગની કામગીરી કરી છે ત્યારબાદ ફરી વરસાદ વરસવાથી આ માટીનું ધોવાણ થઈ અને ફરી પાછું વિશ્વામિત્રીમાં આ માટી એકઠી ન થાય અને એના વહેણમાં એની સંગ્રહ ક્ષમતામાં કે એની વહન ક્ષમતામાં અવરોધ ઊભો ન કરે તે માટે એક આપણે કોયર બોર્ડની વ્યવસ્થા કરી છે, જેમાં coir board zero textile woven work દ્વારા સૌથી પહેલાં એમાં કોકોપીટ પાથરવામાં આવે છે, ત્યારબાદ જે zero textile coir woven board લગાવવામાં આવે છે અને એની ઉપર વેટેવર ગ્રાસ વન બાય એક બાય એક ફૂટના અંતરે વેટેવર ગ્રાસ કે જેના મૂળિયા જમીનમાં ખૂબ ઊંડા જઈ અને એના મજબૂતી બક્ષે છે અને જેથી કરી અને ચોમાસાના વરસાદના સમયગાળા દરમિયાન આ માટીનું ધોવાણ થતું અટકાવી શકાય. સાથે સાથે એક બ્યુટિફિકેશન જેવું પણ એને જોતાં લુકવાઇઝ પણ ખૂબ સુંદર લાગે છે. ત્યારે વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં આ કામગીરી કરવાનું પ્લાનિંગ કરવામાં આવ્યું છે. આજે નરહરી આજે રિધમ હોસ્પિટલની બાજુમાં જ્યાં લગભગ ચાર હજાર સ્ક્વેર ફૂટ જેટલું આ કોયરબોર્ડનું કામ પૂર્ણ કરવામાં આવ્યું છે, તો સાથે સાથે જે નરહરી હોસ્પિટલ છે તેની બાજુમાં પણ પચીસો સ્ક્વેર મીટરની કામગીરી આ કોયર બોર્ડની લેવામાં આવી છે, જેથી કરી અને આપણે મેં કહ્યું તેમ કે માટીનું ધોવાણ થતું અટકાવી શકાય છે. જે વિશ્વામિત્રીનો તટ વિસ્તાર છે તેની ઉપર આ રીતનું આ પ્લાનિંગ કર્યું છે. આજે આની કામગીરી જે ચાલી રહી છે તેનું નિરીક્ષણ કરવા આવ્યા છે. સાથે સાથે સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી અને વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી અરુણ મહેશ બાબુ અને અધિકારીઓની ટીમ ને સૌ સાથે મળી અને આજે વિઝિટ કરીને આ કામગીરી જે ચાલી રહી છે એનું નિરીક્ષણ કરવા આવ્યા છીએ. આભાર.